Hello friends, welcome back to Sems Kitchen. આપણે બધા રૂટીનમાં છાશ તો પીતા જ હોઈએ છીએ. છાશ એ પાચન માટે પણ ખૂબ જ સારી છે અને તમે બધા મસાલો પણ ઘરે બનાવતા જ હશો. પણ આજે હું અલગથી એટલે પરફેક્ટ માપ સાથે મસાલો બનાવશું, એનાથી ટેસ્ટ આપણને બહાર જેવો છાશનો મસાલો મળે છે તેવો જ બનશે. તો આપણે જોઈ લઈએ છાશનો મસાલો.
મેઝરિંગ તમે કપ અથવા તો વાટકો લઈ શકો છો. એક વાટકો અહીંયા મેં આખું જીરું લઈ લીધું છે, તેના સામે અડધો વાટકો ધાણા લીધા છે અને એક નંગ તજનો ટુકડો લીધો છે અને સાથે ત્રીસથી પાંત્રીસ નંગ જેટલા મરી, એટલે બે ચમચી જેટલા અહીંયા મરી લઈ લીધા છે. ગેસની ફ્લેમને ઓન કરી એકદમ સ્લો ગેસ ઉપર આપણે આ બધાને શેકી લઈએ. અહીં આગળ આપણને શેકાવાની સરસ સુગંધ આવે અને થોડો થોડો ધાણા અને જીરાનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે આ બધું જ શેકાવા દઈએ. એકદમ લો ગેસની ફ્લેમ ઉપર આટલું શેકાતા ત્રણથી ચાર મિનિટ લાગી છે મને. હવે આની અંદર આપણે વન ફોર્થ કપ અજમા લઈ લઈશું. અહીંયા હવે આ અજમાને પણ બધું જ ગરમ છે એના સાથે મિક્સ કરી અને એકાદ મિનિટ સુધી બધું જ ફરી શેકી લઈશું અને એક મિનિટ પછી આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈએ. હવે આ બધું જ આપણે એક પ્લેટમાં કાઢી લઈએ અને આને આપણે થોડીક વાર ઠંડુ થવા દઈએ. આ એકદમ જ રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે. હવે આને આપણે મિક્સી બાઉલમાં લઈ લઈએ. આની અંદર હાફ ટેબલ સ્પૂન હિંગ, જો હિંગનો ટેસ્ટ ન ભાવતો હોય તો સ્કીપ પણ કરી શકો છો, અને એક ટેબલ સ્પૂન આખી ભરી અને આમચૂર પાવડર. આ આમચૂર પાવડરથી આપણા છાશનો મસાલો જે છે એ એકદમ જ ટેસ્ટ બહાર જેવો આવશે. એક ટેબલ સ્પૂન ફુદીનાનો પાવડર લઈશું. અહીંયા મેં થોડો વધારે યુઝ કર્યો છે ફુદીનાનો પાવડર. ફુદીનાનો પાવડર કઈ રીતે બનાવો તેનો વીડિયો પણ મેં રાખ્યો છે, હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક પણ આપી દઈશ. એક વર્ષ સુધી ફુદીનાને સ્ટોર કરવાની રીત પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. હવે આની અંદર આપણે સંચળ પાવડર, એટલે કે જેટલું જીરું લીધું હતું એ જ મેઝરમેન્ટથી આપણે અહીંયા સંચળ પાવડર લેવાનો છે. અહીંયા અત્યારે મેં ખાલી સંચળ પાવડર જ લીધો છે. જો તમારે સંચળ અને મીઠું બંને યુઝ કરવું હોય તો અડધું અડધું, એટલે કે અડધું સંચળ અને અડધું મીઠું પણ તમે લઈ શકો છો. હવે આ બધું જ આપણે મિક્સી જાર ગ્રાઇન્ડ કરી લઈએ. છાશનો મસાલો ગ્રાઇન્ડ થઈને બિલકુલ જ રેડી છે અને અહીં આગળ એનો એકદમ જ ફાઇન આપણે પાવડર કરી લેવાનો છે. હવે આને આપણે ચાળી લઈએ. અહીંયા અમુક લોકો આને આની અંદર સૂંઠ પાવડર પણ એડ કરતા હોય છે, તો જો આપણને સૂંઠ પાવડરનો ટેસ્ટ ભાવતો હોય તો આપણે હા એક ટેબલ સ્પૂન સૂંઠ પાવડર પણ આની અંદર એડ કરી લેવાનો છે. હવે આપણે આ બધું જ એકદમ સરસથી ચાળી લઈએ.
તો ચડાઈને આપણો છાશનો મસાલો બિલકુલ જ તૈયાર થઈ ગયો છે. અને આપણે છાશમાં તો યુઝ કરી જ શકીએ છીએ, પણ સાથે સાથે દહીંના રાયતામાં કે લીંબુ શરબતમાં કે ચાટ મસાલાની બદલે પણ આનો આપણે ચોક્કસથી યુઝ કરી શકીએ છીએ. આ મસાલાને જો વધારે બનાવ્યો હોય તો એરટાઈટ ડબ્બામાં આખું વરસ આ મસાલાને કંઈ જ નહીં થાય. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ત્યાં સુધી બાય બાય.